માંથી ઉપસ્થિત આપણા વિસ્તરણ અધિકારી સાહેબ, તલાટી કમ મંત્રી, પંચાયતના વિશેષ સ્ટાફ અને ઉન્નતિ સંસ્થામાંથી પધારેલા કાર્યકરો તેમજ ગ્રામજનો, બરાબર, તમને દિલીપ સોલંકી ગ્રામ રોજગાર સેવકના નમસ્કાર. મિત્રો, આમ તો એક તો ખુશીની વાત શું કહેવાય ખબર છે કે પહેલાં તો તમારા ગામની અંદર એક ગ્રામ સભા થાય છે, તમને પંચાયત જુદી મળી છે. શું મળી છે? પંચાયત જુદી. પણ દુઃખ એ બાબતનું છે કે પંચાયત જુદી મળવા છતાંય તમારા ગામના 25 માણસો કે 30 માણસો તમે અહીંયા હાજર છો. પહેલાં તો ચલો માનતા કે તમારી ગ્રામસભા ભેગી હતી, બરાબર, ત્યાર ગમે ત્યાં નતા જતા, બરાબર. પોતાની ગામની અંદર ગ્રામસભા પંચાયત જુદી પડી, બરાબર, છતાં પણ તમારા ગામમાંથી તમે કેટલા વ્યક્તિઓ છો? 25-30 માણસો છો, બરાબર. અને આપણે એમ કહીએ કે આપણે બધું જોઈએ છે, વિકાસ જોઈએ છે, ફળું જોઈએ છે, ના થાય. ગ્રામસભા એક એવી બાબત છે કે આ જગ્યા પર હરેક વ્યક્તિને હાજર થવું જોઈએ, બરાબર. અહીંયા જોજો, તમે જેટલા બેઠેલા છો એટલા તમે કંઈક લાભ લઈને જશો ને તો પેલો ઘર બેઠો બેઠો શું કહે છે ખબર, મને કેમ ના મળ્યું એમ, બરાબર. પણ ખરેખર તો આવી જગ્યાએ તારે ગામની અંદર આવવું જોઈએ અને ગ્રામસભાની અંદર ભાગ લેવો જોઈએ, સાંભળવું જોઈએ. તો આ બધો સ્ટાફ બેઠો છે, આ ટોટલી વ્યક્તિ બેઠા છે, બધા તમારા પ્રશ્નો સાંભળવા માટે અને તમને કંઈક આપવા માટે આવેલા છે. પણ તમે જ હાજર ના હો તો હે, તમારી એમાંથી એક બેન નથી ગામની, બરાબર ને? તમે બેન ઉન્નતિ સંસ્થામાં તમે કાર્યકર તરીકે જોડાયેલા છો, બરાબર, વોલેન્ટિયર છો, બરાબર ને? પણ બેન દેખાય છે કે નહીં? તો ક્યાંક ચર્ચા કરતા તમે કહેતા રહો કે આવી ગ્રામસભા થાય ને ત્યારે બહેનો આવીને પોતાના પ્રશ્નો રજૂ કરવા અને પેલું કરવું. આમાંથી ઘણા મને ઓળખે, ઘણા નહીં ઓળખતા, બરાબર, ઘણા સંપર્કમાં આવે. મેં કીધું ને કે તમે આવશો તો લાભ મળશે. તંત્રી જોડે જશો, કનુભાઈ વીસી જોડે જશો, કલ્પેશભાઈ જોડે જશો, ખેતીવાડીવાળા સાહેબને મળશો, બરાબર, વિસ્તરણ અધિકારી સાહેબને મુલાકાત લેતા થશો તો તમને કંઈ મળશે. ગામમાં બેઠા બેઠા તમે એમ કહેશો કે મેં તો ફોણા નામ કીધું હતું, ફોણા નામ કીધું હતું, એ ફોણો ફોણો કહેવાય, બરાબર, એ પંચાયતનો કોઈ પેલો નથી. બીજું કે તમારા ગામની અંદર સામાજિક કાર્યકર્તાઓ છે. સામાજિક કાર્યકર્તાઓની અંદર કદાચ ક્યાંક ખેંચતાણ ચાલતી હોય, ફળું ચાલતી હોય, પેલાનું આવે ને પેલાનું ના જાય ને આ હોય, તો એના માટે આપણે જાતે જાગૃત થઈ અને થોડું મળવું જરૂરી છે અને થોડુંક યોગ્ય જગ્યા પર આવવું જરૂરી છે. કહેવાનો મતલબ એ કે હવે તમારી પંચાયત છે, તમારા ખુદ હાથમાં છે બધું તમારું. તમારા ગામને કેમ કરવું, તમારો લાભ કેમ લેવો, તમારું જે કરવું તમારા હાથમાં છે. તમારે એક જ ગામ છે ને?
બરાબર? તો પેડા વેચીને પહેલી ગ્રામસભા તમારે ખાવા જોઈએ ને, હવે તમારા હાથની અંદર આ બધું આવ્યું તો આવતા થાવ અને ગ્રામસભામાં ભાગ લેતા થાવ, બરાબર? ગ્રામસભા એ પંચાયતની મોટા મોટી એવી વસ્તુ છે કે જેના દ્વારા છે ને આખી પંચાયત ચાલતી હોય, આખી સરકાર ચાલતી હોય, એ વસ્તુ આપણી ગ્રામસભા છે. હવે હું મનરેગા શાખામાંથી આવું છું. તમને ખબર છે કે આપણે મનરેગા શાખામાં એનઆરજીનું કામ કરાવીને રોજગારી આપીએ છીએ. પણ મિત્રો, મનરેગા એક એવી વસ્તુ નહીં કે જેમ આપણે પેલા નતા કહેતા, કોમી જતા હતા એટલે શું કહેતા હતા, દોનગી જતા હતા. આ દોનગી જવાવાળી વસ્તુ નથી, પૈસા જ મેળવવાળી વસ્તુ નથી. આના પાછળ સરકારનો એક મોટામાં મોટો યોજનાનો ધ્યેય છે. એ કેવો ધ્યેય છે ખબર છે? કે વ્યક્તિ ગામ છોડી ના જાય, ગામમાં જ રોજગારી મળે, સમાજ જોડે રહે, એના બાળકો બીજે ક્યાંય ના જાય, એનો અભ્યાસ ના બગડે અને ગામમાં ને ગામમાં રોજગારી મળે, ગામમાં ને ગામમાં ખેતી કરે, ગામમાં ને ગામમાં રહે અને આગળ. એના માટે આપણે આ ગ્રામીણ રોજગાર બાંહેધરી યોજના છે. 100 દિવસ તમને સરકારે પરફેક્ટ લખીને આપ્યા કે 100 દિવસની નોકરી તારી પાક્કી, 100 દિવસ તમને આની અંદર કામ કરવા મળશે. એવું નહીં કે ત્યાં કોમ ચાલુ છે એટલે હું આજે કોમે જોઈને મારું પૂરું થઈ જશે, ના, એ 100 દિવસ આખા વર્ષની અંદર તમે ગમે ત્યારે આવો, ઈચ્છા થાય ત્યારે, બરાબર, એ વખતે તમે કામ કરી શકો છો અને તમને 100 દિવસની રોજગારી આપવામાં આવે છે. આપણા મનરેગાની અંદર ઘણી બધી યોજનાઓ છે, બરાબર? પણ અહીંયા આપણી જોડે કાં તો ખેતર લેલીનું કામ હોય તો એવા ખેતરો નથી હોતા, બરાબર? કાં તો પછી આપણે જાણકારીનો અભાવ છે તો આપણે માગતા નથી. કેમ ને જાણકારીનો અભાવ નથી ખબર છે? કેમ કે આપણે ગ્રામસભામાં આવતા નથી અને બીજાના ભરોસે બેઠેલા હોઈએ, એટલે આપણને યોજનાનો ખબર હોતો નથી. આજે ગ્રામસભામાં આવ્યા, બરાબર, ખેતીવાડીવાળા સાહેબે કીધું કે આટલી આટલી વસ્તુ મળે છે, પણ કેટલા ખબર હતી કહો? ક્યાંક 2-5% માણસને ખબર હોય, બીજી ખબર હોય. આ બધું ક્યારે જાણવા મળે કે આપણે ગ્રામસભામાં આવીએ ત્યારે. તમારા આંગણવાડી કાર્યકરો, બરાબર, એ પણ દેખાતા નથી, બહુ દુઃખદ વાત છે, બરાબર? અને મનરેગાની અંદર હવે આપણે કામોની વાત કરીએ તો જે જગ્યા પર રોડ ના હોય, રસ્તા ના હોય,
આંગણવાડીની ત્રણ નંબરની.
પછી વાત કરીએ આપણે, પછી આપણે જે ચર્ચા કરીએ બધી એ ચર્ચા કરીએ, બરાબર? કે જે જગ્યા પર તમારા ગામમાં રસ્તા ના હોય એ જગ્યા પર તમે અહીંયા ગ્રામ સભાની અંદર ઠરાવ લખાવો કે અમારા આ જગ્યા પર રસ્તો નથી, બરાબર? કામો લખાવશો, રસ્તો ત્યાંથી મંજૂર થયો તો અહીંયા 10 જણા કે મારા રસ્તો કરવા દેવો નથી. સાહેબ, એક રસ્તો મંજૂર થતા થતા એક ફાઇલ થતા એક વર્ષ લાગે, કેટલું? અરે એક મહિનો લાગે મંજૂર થઈને આવતે, અને ત્યાંથી પૈસા મંજૂર થઈને આવે, કામ મંજૂર થઈને અહીંયા શું કે અમારે તો રસ્તો જોઈતો નથી. એટલે કોઈ પણ ઠરાવ લખાવો, કોઈ પણ કામ લખાવો તો પહેલાં એ થાય એવું છે કે નથી થાય એવું એની ચકાસણી કરી લેજો. ઘણી જગ્યા પર એવા બેઠા બેઠા લખાઈ દેશે, આ રોડ ને આ ફલાણું ઢેકણું પૂછું, બરાબર, ના લખાઈ દેતા, બરાબર? તપાસ કરો ભાઈ, અને જ્યાં જરૂરિયાત છે એવી જગ્યાને પહેલાં પ્રાયોરિટી આપો. આ જગ્યા પર જવાનો રસ્તો નથી, બરાબર, તો આપણે ત્યાં રસ્તો કરાવીએ. નજીકમાં ચેકડેમ છે, બરાબર, પાણી ભરાઈ જાય છે, ઊંડું કરવા જેવું છે, પાણી પેલું થશે તો એને લો. કોઈ તળાવ ઊંડા કરવા જેવા હોય તો એને લો, બરાબર? કોઈને ખરાબો પડ્યો હોય જમીનનો, બરાબર, તો એ પણ લખાવો, તો એમાં આપણે વાડીકરણ આપીશું, વનીકરણ આપીશું, એ પણ થશે. કોઈના ખેતર ઢાળવાળા હોય, બરાબર ને, એમને સીધા કરવા હોય તો જાતે કરે તો વ્યક્તિગત કરવું હોય તોય, અને જાતે ના કરવું હોય, બરાબર, અને સામૂહિક કરવું હોય તો આપણે આખું ગામ થઈને ત્યાં જઈને કામે જઈશું, આપણે મજૂરી મળશે અને ખેતર સીધું થશે. આ પણ થઈ શકે છે, બરાબર. હજુ સુધી ઘણા માણસોને જોબ કાર્ડ મળ્યા છે અને ઘણા માણસો જોબ કાર્ડ શું છે એ જોવા પણ આવતા નથી, બરાબર. તો આપણે અહીંયા જે કંઈ મનરેગાની અંદર જોડાયેલા જે મિત્રો છે, ભાઈઓ છે, એમને અમુકને જોબ કાર્ડ આપ્યા છે, તમારા લખવાના ચાલુ છે, અને હવેથી જે કોઈ કામ ચાલુ થશે એ જગ્યા પર બધાને ફરજિયાત તમારી જોડે જોબ કાર્ડ હોવું જોઈએ. અને જોબ કાર્ડ એક આઈડેન્ટિફાઈડ એવો પુરાવો છે કે તમારે હરેક યોજના સરકારની ચાલતી હશે ને ત્યાં વસ્તુ જોઈશે. પછી મકાન આવશે તોય, કોઈ સોસાયટીમાંથી લાભ આવશે તોય, આરોગ્યમાંથી લાભ આવશે તોય, બીજેથી લાભ આવશે ને ગમે તેથી આવશે તો પણ મતલબ આ જોબ કાર્ડ જોઈશે. એટલે આ જોબ કાર્ડ બધા મેળવી લેવાનું અને તમારા ફળિયાની અંદર જે કંઈ કામો જોઈતા હોય, બરાબર, જે તે તમારા પંચાયતના સભ્યો હોય અથવા તો તમારા સામાજિક કાર્યકર્તા હોય એમની જોડે લખાવી અને માન્ય તલાટી કમ મંત્રીશ્રીને આપો, એના ઠરાવો બને અને એ કામો મંજૂર થઈને આવે તમારા ગામની અંદર તમે કરાવો. ફક્ત મજૂરી જ નથી, જોડે જોડે આપણું ઘર ના તૂટે, આપણા બાળકો અભણ ના થાય. ત્યારે ઘણા માણસો ઘર છોડી છોડીને બાગમાં કોમ કરવા માટે જાય, બરાબર. તો બાગમાં કોમ કરે એટલે છોકરો ભેગા લઈને જાય, છોકરો બગડી ગયો, એનું ઘરે બગડી ગયું, બરાબર. અને એવું નહીં કે કામ ચાલુ એટલે મને હાલના હાલ ત્યાં કોમે જવું નહીં. આખા વર્ષમાં તમારે કામ ચાલુ, તમે ગમે ત્યારે આવો અને આવી અને આપણા ગામની અંદર જે કારકુન અથવા મેટ મૂકેલો હોય એને કહો કે મારે આ કોમમાં આવવું છે, તો ત્યાં તમે આવી શકો. ઘણા તો શું કરે કે ના કે કોમ બંધ થઈ જાય, જતું રહે, બરાબર, એવું નથી. તમે હો દિવસ આખા વર્ષની અંદર અને તમારું જ્યાં કામ ચાલતું હોય ત્યાં આંગણવાડી કાર્યકર, આશા વર્કર, બરાબર, જે હોય આશા વર્કરને બોલાવવાના, મજૂરોને પૂછપરછ કરે, બરાબર, અને એમને દવા ગોળી ત્યાં આપે. નર્સ હોય તો મંત્રી નર્સ, આપણે નર્સને જાણ કરી દેજો, બરાબર, કે જ્યાં પણ કામ ચાલતું હોય એ જગ્યા પર નર્સ જાય, કોઈ પણ બેન હોય ગમે તેને ચેકઅપ કરવા જવું તો ચેકઅપ કરે, દવા ગોળી આપવા જઈએ આપે, અને એની આંગણવાડી એટલે આશા વર્કર હોય, આશા વર્કર ત્યાં જઈને દવા ગોળી આપે. અને બીજું કે આપણા ગામની અંદર ઘણા બધા ઘરડા માણસો હોય અથવા ઘરડી બહેનો કે જે કામ ના કરી શકે, એમને રોજગારી મળી શકે એમ નથી. તો જે જગ્યા પર કામ ચાલતું હોય અને વધારે ઉંમર થઈ ગયેલી હોય, બરાબર, તો એમને આપણે ઘોડિયા બાંધી નાના બાળકો લઈને આવે ને એમને હિંચકો નાખવા માટે, ભાઈ આપણે મનરેગા મેટો, બરાબર ને, એમને હિંચકો માટે એમનું નામ અંદર લખી અને એમને હિંચકો નાખવા માટે રાખવાના. કોઈ કાકા હોય તો એને મુનકરધામમાં રાખો, કામ ના કરી શકે, તગારું ના ઊંચું કરી શકે તો એમને બતાવવા માટે રાખો. આવા આપણા ગામની અંદર 5-10 માણસો હોય એમને રોજગારી મળી રહેવી જોઈએ, પગભર થવા જોઈએ. બીજું કે એટલું જ મારું કહેવું થાય છે કે તમે આવતા થાઓ, કામ માંગતા થાઓ, બરાબર, અને આવશો તો જ પેલું થશે, બરાબર. બાકી ઘણા અધિકારીઓ આવશે જશે, એમનું કામ પૂરું કરી જશે, પણ જ્યાં સુધી આપણે જાગૃત ના થઈશું, આપણે નહીં માગીશું તો કશું જ ના થશે. આ વાત રહી મારી યોજનાની.
બરાબર. અને બીજું કે અમે અહીંયા એક એરટેલ પેમેન્ટ બેંક લાવ્યા છીએ જીઆરડીમાંથી, કે તમારા ખાતા ના હોય, બરાબર, તો એક મિનિટમાં તમારું ખાતું ખુલશે. પણ લખાવતા પહેલાં.